વરસાદે વિરામ લીધા બાદ પણ પાટણના ખેતરોમાં જળબંબાકારની સ્થિતિ જોવા મળી સમી તાલુકાના સોનાર ગામે ખેતરોમાં હજુ પણ પાણી ભરાયેલા છે ખેતરોમાં બે થી ત્રણ ફૂટ સુધીના પાણી ભરાયા હોવાથી પાકને નુકસાન થઈ રહ્યું છે વરસાદી પાણીએ ખેડૂતોની મહેનત પર પાણી ફેરવી દીધું કપાસ એરંડા કઠોળ સહિતના પાકને નુકસાની પહોંચી છે ત્યારે સરકાર સર્વે કરી સહાય ચૂકવે તેવી ખેડૂતો માંગ કરી રહ્યા છે પાટણ જિલ્લાના અંદર જે રીતના અવિરત વરસાદ વરસ્યો હતો અને વરસાદ વરસતાની સાથે ખેતરો છે બેટમાં ફેરવાયા હતા ત્યારે એ અસ્મિતાની ટીમ પહોંચી છે સમી તાલુકાના સોનાર ગામે આપ જોઈ રહ્યા છો દ્રશ્યના અંદર જે ખેડૂતોના ખેતર છે તળાવ જેવા થઈ ગયા છે ખેતરોના અંદર પાણી ભરાઈ ગયા છે એટલે દિવાળી પહેલા ખેડૂતો દ્વારા કપાસ એરંડા કઠોળના પાકોનું તે વાવેતર કર્યું હતું પરંતુ તમામે તમામ વાવેતર છે તે હાલ તો નિષ્ફળ થયું છે આ દ્રશ્યના અંદર જોઈ લો છે કે આ ખેતર છે ખેતરના અંદર પાણી ઢીચણ સમા ભરાય છે અને પાણી છે જે સુકાતા દિવાળી સુધીનો સમય લાગી શકે પરંતુ ખેતર દ્વારા ખેડૂતો દ્વારા જે ખેતરના અંદર જે કપાસનો પાક છે તે ઉખાડવા માટે મજબૂર બન્યા છે કેમ કે મોગા મોગા ભાવના બિયારણ ખર્ચ કર્યા હતા ને પાકની વાવણી કરી હતી પરંતુ જે રીતના ધોધમાર વરસાદ વરસ્યો હતો ને વરસાદ વરસતાની સાથે ખેડૂતોની જે આશા હતી તે તમામ આશાઓ નિષ્ફળ થવામાં આવી છે જોઈએ આગમી સમયના અંદર તહેવારો પણ આવી રહ્યા છે આગમી સમયના અંદર રવિ સીઝન પણ આવી રહી છે પરંતુ જે રીતના વરસાદ વરસ્યો હતો ને વરસાદ વરસતાની સાથે જે સમી તાલુકાના જે ખેતરો છે તે ખેતરો બીટમાં ફેરવાયા આપણે હું બીજી બાજુના દ્રશ્યો પણ બતાવવાનો પ્રયત્ન કરીશ આપ દ્રશ્યના અંદર જે જોઈ રહ્યા છો તે પણ એક ખેતરના દ્રશ્ય છે પરંતુ જે ખેતરના અંદર જે પાણી છે તમામ પાણીના અંદર પાણીના અંદર પાક છે તે ગરકાવ થઈ ગયો છે એટલે સમી તાલુકાની જો વાત કરવામાં કપાસ તેમજ કઠોળનું મોટા પાક મોટા અંદર ઉત્પાદન થતું હોય છે પરંતુ જે રીતના વરસાદ વરસ્યો છે અને વરસાદ સાથે ખેડૂતો છે તે સરકાર સમક્ષ એક આશા રાખીને બેસા છે કે સરકાર છે જે ઝડપથી આ વિસ્તારનો સર્વે કરે અને તેમને સર્વે કર્યા બાદ તેમને જે પ્રમાણનું નુકસાન છે તે પ્રમાણનું નુકસાનનું વળતર ચૂકવવામાં આવે તેવી હાલ તો ખેડૂતો દ્વારા જે માગણી કરી રહ્યા પરંતુ કહી શકાય કે જે રીતના પાટણ જિલ્લાના અંદર ખેડૂતો છે તે હાલ બે હાલ બન્યા છે તેને લઈને ખેડૂતો છે ક્યાંક સરકાર સમક્ષ આજી જી કરી રહ્યા છે ક્યાંક સરકાર સમક્ષ આશા અપેક્ષાઓ લઈને બેસા છે ક્યારે સરકારની ટીમો આ વિસ્તારના અંદર સર્વે કરે છે અને સર્વે કર્યા બાદ ખેડૂતોને કહે ક્યારે સહાય ચૂકવામાં આવે છે તે જોવાનું રહેશે એજાજ મનસુરી એબીપી અસ્મિતા પાટણ અમારા ગામે કપાસ અડદ તુવર અને એરંડાનું વાવેતર કરેલ હતું તમામ સો ને સાત તારીખે વરસાદ ભયંકર પડતા અમારો પાક બધો નિષ્ફળ ગયેલ છે અને નિષ્ફળ એટલે ભયંકર નિષ્ફળ જે છે કે અમે જે હાથે વાવેતર કરેલા હતા એ ના હાથે અત્યારે ઉખેડવાનો ત્રણથી સાડા ત્રણ મહિનાના કપાસ થયેલા હતા અઢી મહિનાની તુવેર થેલી હતી તમામ પાક અત્યારે ઉખેડવો પડ્યો છે અને ક્યારે કેર હમણાં અમારા ખેતરમાં જવું હોય તો અમને બીક લાગે છે એટલા એટલા પાણી ભરેલા છે પાણી અમારે ઠેઠ દિવાળીએ ખાલી થાય જાય ખેતર હવે અમારે કશું કોઈ હાલ ઉત્પાદન કશું નહીં કોઈ ખેડૂતોને અત્યારે જીવવું હોય તો એ બહુ તકલીફ મોટી છે ખર્ચા તો વીકે તરી હજાર થાય ચાલીસ હજાર થાય બરાબર ડીઝલ પેટ્રોલ બધા ખર્ચા તમામ બીજવાળા હે મહેનત છે મજૂરી છે દાળીઓ બધું પુષ્કળ ખર્ચા છે